સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
ઇડર નગરપાલિકા દ્વારા લારી ગલ્લા તેમજ પાથરણાના વેપારીઓને દબાણ હટાવવાના અભિયાન અંતર્ગત હટાવી દેવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. ઇડર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ ઉપરથી લારી ગલ્લા અને પાથરણાવાળાઓને દૂર કરાતા વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, જેને પ્રતાપે સમગ્ર ઈડર શહેર જાણે પોલીસ છાવણીમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. નગરપાલિકા દ્વારા જાહેર માર્ગની સાઈડ ઉપર ધંધો રોજગાર કરતા વેપારીઓને પરિણામે ટ્રાફિકની વ્યવસ્થામાં પણ ભારે અડચણ ઊભી થાય છે એવું કારણ બતાવવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી અને એ પહેલા જ આ દબાણ હટાવી દેવાતા રોજગારીનો પણ યક્ષ પ્રશ્ન આ વેપારીઓ માટે ઊભો થયો છે. તો સતત બે દિવસથી ઈડર પંથકમાં શાકભાજી તેમજ ફળફળાદી અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વેચાણ કરતા વેપારીઓએ પોતાનો રોજગાર બંધ કરી દેતા રહીશોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો આગામી દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા આ વેપારીઓની માંગને નહીં સ્વીકારવામાં આવે તો વિરોધને વધુ ઉગ્ર બનાવવાની પણ ચીમકી વેપારીઓ દ્વારા આપવામાં આવી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.